નમસ્કાર, હું dinesh sindhav vishesh with Dineshની વિશેષ રજૂઆત વિશેષ PODCASTમાં mittal patel સાથે વિશેષ વાતચીત કરવી છે. આજે વિશ્વ paryavaran divas છે. આ દિવસે પર્યાવરણની ચિંતા કરવાની છે, પર્યાવરણની રક્ષા શા માટે કરવાની જરૂર છે. પર્યાવરણની જો આપણે રક્ષા કરીશું, paryavaran પ્રત્યે આપણે પ્રેમ વ્યક્ત કરીશું, કૃતજ્ઞતા વ્યક્ત કરીશું, તો paryavaran આપણી રક્ષા કેવી રીતે કરશે એ સમજવું છે. આઈપીએલમાં કોણ વિનર બને છે એની આપણને ખબર હોય છે, પણ કેટલા વૃક્ષો કપાય છે ને કેટલા વૃક્ષો વવાય છે એની ખબર હોતી નથી.
બિલકુલ.
આજના દિવસે કયો દિવસ છે અથવા આજના દિવસને કયા દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ એ આપણે યુવાનોને ખબર નથી. ત્યારે વીએસએસએમના ફાઉન્ડર mittal patel સાથે વાતચીત એટલા માટે કરવી છે કે આમ તો હવે તમે અજાણ્યા છો નહીં, એ વાતથી તમે અજાણ નથી, કારણ કે તેમને ઘણા બધા વૃક્ષો વાવ્યા છે, હજુ વાવવાના છે અને ઘણા બધા તળાવો તેમને ઊંડા કરાવ્યા છે. અને એમનું પુસ્તક ખૂબ ઝડપથી આપણી વચ્ચે આવી રહ્યું છે, જળ ખૂટ્યા જેનું શીર્ષક છે. ધરતીની રક્તવાહિની એવા તળાવોની દશા અને જળસંકટની તેમણે વાતો કરી છે, તો એમની સાથે આપણે વાતચીત કરવી છે. વિશ્વ paryavaran divasની શુભકામના.
તમને પણ બહુ જ શુભેચ્છાઓ.
શુભકામના શબ્દ વાપરીએ ત્યારે બધું શુભ હોય એવું માનીએ છીએ, પણ ચિંતા જે વ્યક્ત કરવાની છે એના વિશે વાત કરો કે વિશ્વ paryavaran દિવસે આપણે કઈ ચિંતાને લઈને વાતો કરી શકીએ?
બિલકુલ. આમ તો મને બહુ જ દ્રઢપણે કહેવાનું મન થાય કે આજે અઢળક જગ્યા ઉપર પ્રતિકાત્મક વૃક્ષો વવાશે અને જેટલા પણ વૃક્ષો વવાશે આજે એ દરેક વિશ્વ paryavaran divasના જો ઉગી ગયા હોય ને તો આપણે આવી ચર્ચા કરવી ન પડે. એટલે તમારા માધ્યમથી એ પણ કહેવા ઈચ્છીશ કે આજે જેટલા પણ વૃક્ષો એવા જ વૃક્ષો વાવજો જેની તમે દરકાર કરી શકો, એટલે ખાસ પાણી અને ખાતર આપી શકો. હું બહુ દ્રઢપણે એવું માનું છું કે આપણા ત્યાં દીકરી નું ગર્ભ પરીક્ષણ કરવામાં આવે અને ખબર પડે દીકરી ઈચ્છિત નથી તો એનો ગર્ભપાત કરાવવામાં આવતો હોય છે, જેને આપણે ભ્રૂણ હત્યા કહીએ છીએ ને બહુ મોટું પાપ એવું આપણે ગણીએ છીએ.
બિલકુલ,
તો આ બાલતરુ જેનું આજે વાવેતર થશે અને એ વાવ્યા પછી જો આપણે એની કેર નથી કરતા તો એ પણ એક એટલું જ મોટું પાપ છે એમ.
એટલું જ પાપ છે.
એટલે આ એક વાત. અને
કયા વૃક્ષો વાવવા જોઈએ તમે થોડું માર્ગદર્શન આપશો?
બિલકુલ, એટલે હું એવું કહીશ કે લોકલ વૃક્ષો, એટલે જે તે વિસ્તારને અનુરૂપ હોય એ પ્રકારના વૃક્ષો. એટલે દાખલા તરીકે ઉત્તર gujarat હોય તો લીમડો એ સૌથી વધારે ત્યાંના વિસ્તારના લોકો કહે છે કે અમારું કલ્પવૃક્ષ, વડ છે, પીપળ છે, સીસમ છે, ઉમરો છે, આ બધા આંબલી છે, રાયણ છે, આ બધા વૃક્ષોનું મહત્ત્વ ખૂબ બધું અને પક્ષીઓ માટે પણ એ બહુ જ ઉપયોગી. એટલે એ વૃક્ષો વાવવા જોઈએ. અને કેમ વાવવા જોઈએ હું કહીશ કે આજે આપણે બધા ભારે લાગણી ઉપર બેઠા છીએ, તાપ ખૂબ લાગી રહ્યો છે અને નાનપણમાં જેટલી ગરમી આપણે જોતા હતા એના કરતાં આજે ઘણું ઘણું ટેમ્પરેચર વધ્યું છે અને વધવાનું કારણ માત્ર હોય તો આપણી ધરતીને તાવ આવ્યો છે એવું કહું છું. જે સામાન્ય રીતે આપણને તાવ આવે તો આપણને ઘરગથ્થુ ઉપચાર તરીકે માથે પોતા મૂકીએ અને એવું કે તાવ માથે ન ચડવો જોઈએ, નહીં તો માણસનું મૃત્યુ થઈ જાય. આવડી મોટી ધરતીને તાવ આવ્યો છે એટલે જ આ વાવાઝોડા છે, અનિયમિત વરસાદ છે, બહુ જ બધું જે વાતાવરણમાં ઇનબેલેન્સ, જેને આપણે ગ્લોબલ વોર્મિંગ કહીએ છીએ, થઈ રહ્યું છે. અને આ તાવ જે ધરતી માતાનો ઉતરે તો આ બધું સરખું થઈ શકે અને તાવ ઉતારવાનું કાર્ય કોઈ કરી શકે તો એ વૃક્ષો છે. એટલે લીલી ચાદર એને.
બિલકુલ. તમે વિચરતી ને વિમુક્ત જાતિ માટે કામ કરો છો, તમે સરનામું ગણાવો છો એમનું, પણ આપણું જે સરનામું છે એટલે આપણે ધરતી, એને લઈને તમે જે ચિંતા કરો છો, તમે પણ ઘર બાંધો છો, આ આપણું ઘર છે ધરતી, તો એના વિશે વાત કરો કે તમને આ વિચાર શા માટે આવ્યો કે વૃક્ષો વાવવા જોઈએ અને તળાવો ઊંડા થવા જોઈએ, અને તમે કયા વિસ્તારમાં વધારે કામ કર્યું છે એના વિશે વાત કરો.
બરાબર. એકચ્યુઅલી paryavaran એટલે બહુ લાર્જ લેવલ પર વૃક્ષો અને તળાવ એટલે જળ સંચય, આ બંને બહુ જ અગત્યના છે. અને ઉત્તર ગુજરાતમાં અમે આ કાર્યને આરંભ્યું છે, કેમ કે ભારત સરકારના રિપોર્ટ પ્રમાણે ઉત્તર ગુજરાતના 47 તાલુકાઓમાંથી 34 તાલુકાઓ ભયજનક સ્થિતિએ ભૂગર્ભ જળ એના પહોંચ્યા છે. અને ભારતના જે 150 ડેન્જર ઝોન જેમણે સરકારે ડિક્લેર કર્યા છે એમાંના ઉત્તર ગુજરાતના આ બધા વિસ્તારોનો પણ સમાવેશ થાય છે. અને પરિસ્થિતિ એ જોઈ કે જ્યારે ગામોમાં અમે વિચરતી જાતિઓના કામો માટે ફોલોઅપ લઈએ, પૂછીએ કે કેટલા ફૂટે પાણી છે. આમ તો 2015 અને 17માં banaskantha પાટણમાં પૂર આવ્યું એ વખતે અમે રિહેબિલિટેશનના કામોમાં લાગેલા અને એ પહેલાં થોડુંક જળસંચયનું કાર્ય શરૂ કર્યું હતું અને એમાં મૂળ તો માધ્યમ વિચરતી જાતિઓના ગામ લોકો વસાવે એ આશયથી અમે જળસંચયના કાર્યને આરંભ્યું. પણ એ વખતે જ્યારે ગામમાં પૂછ્યું કે કેટલા ફૂટે પાણીના તળ પહોંચ્યા, તો કોઈ કહે છે કે 700 ફૂટ, 800, 1100, 1200 ફૂટ, એટલે આમ મોઢું પહોળું થઈ જાય. અને 1400 ફૂટ નીચે જઈએ તો માત્ર લાવા નીકળે ગરમ. એટલે એવું થયું કે ખેડૂત જો પાણી નહીં હોય તો જીવશું કેવી રીતે? અને સૌથી અગત્યનું ઉપલું સ્તર આપણું. આમ ઘણી વખતે વોટર રિચાર્જની વાત થાય તો લોકોને એમ કે રિવર્સ બોરવેલ કરી દો, સીધું 600 ફૂટે રિચાર્જ કરી દો. પણ આ જે ધરા છે ને, વૃક્ષો અને નાના નાના જીવજંતુ, એ બધા ઉપલું સ્તર પાણીનું જો જીવતું હોય ને, અને ધરતી જીવતી છે એટલે જ આપણે દાણો નાખીએ છીએ એટલે પાક ઉગે છે, તે ઉપલા સ્તરને પાછું પાણીદાર કરવું એ અગત્યનું લાગ્યું અને એના માટે તળાવ માધ્યમ તરીકે અમે પસંદ કર્યું. બનાસકાંઠાથી આખી મુહિમ શરૂ કરી અને ધીરે ધીરે ઉત્તર ગુજરાતના 34 તાલુકાઓ, એટલે અત્યારે સાબરકાંઠા, પાટણ, ગાંધીનગર અને મહેસાણામાં પણ આ કાર્યો શરૂ કર્યા. અત્યાર સુધી 376 તળાવો, એટલે અમે જલમંદિરો કહીએ છીએ, એનો જીર્ણોદ્ધાર કર્યો, કેમ કે અમે તળાવો ભૂલે જ ગયા હતા લોકોને.
બિલકુલ
અને તળાવ કર્યા પછી વરસાદ અનિયમિત એમ, એટલે એવું થાય કે નાનપણમાં ભણ્યા હતા વૃક્ષ વાવશું એટલે વરસાદ આવશે, એટલે પછી વૃક્ષો વાવવાની મુહિમ 2011 19થી શરૂ કરી અને એકલ દોકલ નહીં, એક સાથે સ્મશાન છે, ગામની ગૌચર પડતર જગ્યાઓ છે, ત્યાં 1000થી લઈને 30-30 40-40 હજાર વૃક્ષો વાવી અને ઉછેરીએ.
આવશે.
એવા 14.5 લાખથી વધારે વૃક્ષો વાવે, એમાંથી 13.5 લાખ અત્યારે સરસ મજાના ઉછરી રહ્યા છે.
ઉછેરવાનું કામ તમે જે કર્યું એ કદાચ બહુ ઓછું થતું હતું, એ શા માટે જરૂરી છે?
બિલકુલ બિલકુલ બિલકુલ. આમ એવું છે કે પહેલાંનો સમય, આપણે નાના હતા ને ત્યારે પક્ષ એટલે લીંબોડી ક્યાંક પડે અથવા બકરીની લીંડી વાટે એ ક્યાંક આગળ બીજ જાય અને પોતાની મેળે ચોમાસાના 4 મહિનામાં એને પાણી મળે ને પછી જમીનના ઉપલા સ્તરમાં ભેજ હતો એટલે ઝાડ ઉગી જતું. હું હંમેશા કહું છું કે આ જંગલો અત્યારે આપણે જોવા જઈએ છીએ, કોણે ઉછેર્યા? આપણે કોઈએ જ નહીં, પોતાની મેળે કુદરત એનું કામ કરતી હતી.
બિલકુલ.
પણ મનુષ્ય એવી જબરદસ્ત વિચિત્ર પ્રાણી છે, સામાજિક કરતાં વિચિત્ર કહીશ, એણે અમાપ પાણી ઉલેચ્યા એટલે ઉપલા સ્તરમાં પાણી જ ન બચ્યું. એટલે અમને લાગ્યું કે વૃક્ષ વાવી દેવાથી, જે મેં આજે પણ કીધું પ્રતિકાત્મક વૃક્ષ વાવી દઈએ પણ પાણી જ ના હોય તો એ કેવી રીતે એનું, એટલે આ એવું છે કે બચ્ચાને જન્મ આપ્યો મેં મા તરીકે અને પછી 3-4 દિવસ નું થાય અને હું કહી દઉં મા તરીકે જા હવે જાતે તારું ખાવા પીવાનું કરી લેજે, તો એ શક્ય જ નથી. બાળકને કેરની જરૂર જ પડે છે. એવી રીતે આ બાલતરુને પણ જરૂર પડે. એટલે ખાતર અને પાણી અને મિનિમમ 3થી 4 વર્ષ જો આપણે એની કેર કરીએ તો પછી એને આપણી બહુ જરૂર નથી પડતી. મનુષ્યનું એક જ બચ્ચું એવું છે કે જેને આમ ઈચ્છે મરે ત્યાં સુધી જો કોઈ કેર કરવાવાળું મળે ને તો એ ધ્યાન, એટલે ઈચ્છતું હોય કે કોઈ ધ્યાન રાખે, પણ બાકી એક પણ પ્રકૃતિના બીજા જે જીવાત્માઓની વાત કરીએ તો એને જરૂર નથી પડતી. એટલે ઉછેર એ સૌથી વધારે અગત્યનો છે.
જળસંચયની વાત કરી અને વૃક્ષારોપણની અને ઉછેરની વાત કરીએ તો લક્ષ્ય વિશે વાત કરશો.
બિલકુલ. તળાવ એવું છે, આગળના સમયમાં જલમંદિર 1000 જલમંદિરોનો જીર્ણોદ્ધાર આવનારા 8-10 વર્ષમાં કરવો છે. આમ તો ઈશ્વરને રોજ પ્રાર્થના કરતી હોઉં છું કે અનેક લોકોને મોકલી આપ આ કાર્યમાં, જોડી આપ, તો કદાચ આ 5 વર્ષમાં બી પતી જાય અને બહુ જ સઘન રીતે જો બધા જોડાય છે તો આ 2 વર્ષમાં લક્ષ્ય પૂરો થાય. વૃક્ષો વાવી ઉછેરવામાં 1 કરોડ વૃક્ષ વાવી અને ઉછેરવાનો એ પણ પ્રકલ્પ આવનારા 8-10 વર્ષમાં કરવાનો કર્યો છે અને મને ઈશ્વર પર અને સમાજ પર શ્રદ્ધા છે કે આપણે કરી શકીશું.
રિપીટ કરીએ, કદાચ તમે બોલ્યા જ છો, કેટલા વૃક્ષો અત્યાર સુધીમાં વાવ્યા આપણે?
13.5 વાવ્યા, 14.5 લાખથી વધારે, ઉછરી 13.5 લાખ રહ્યા છે અત્યારે, અને 240 ગ્રામ વન અને તળાવો 376 અત્યાર સુધી જલમંદિરોનું નિર્માણ.
બિલકુલ. આટલી વાતચીત કરી એ પછી ઘણા લોકોને એવું પણ થતું હશે કે આ પર્યાવરણની રક્ષા થવી જોઈએ, પણ ભૂલી જવાય છે, કારણ કે આપણે ત્યાં આઈપીએલને જે મહત્ત્વ છે એ tree પ્લાન્ટેશનને કદાચ નથી, આપણે ત્યાં વિરાટ કોહલીને જે મહત્ત્વ છે એ કદાચ વડને નથી.
બિલકુલ નથી, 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 બરાબર છે,
એટલે પુસ્તક લખતા માટે તમે અભ્યાસ કર્યો હશે અને આંકડાઓ સાથે મને લાગે વાંચીને કહેશો તો પણ ગમશે, કેટલી ચિંતાજનક પરિસ્થિતિમાં આપણે જીવી રહ્યા છીએ.
બરાબર છે. આમ તો એવું કહેવાય કે જંગલોનો જે વિસ્તાર છે એ ઓછામાં ઓછા 33% જંગલ આચ્છાદિત વિસ્તાર હોવો જોઈએ. જંગલો ઘટી રહ્યા છે, આપણે બધા જાણીએ છીએ. હરિયાણાનો એક આંકડો વાંચીએ તો આખા રાજ્યમાં માત્ર 4% જ જંગલ બચ્યું છે. પાણીના સ્તરની વાત કરીએ તો લગભગ એવરેજ 20 મીટરની એવરેજથી પાણીના તળ નીચે જઈ રહ્યા છે. અમુક તો તમે આમ પેલું વિચારીએ ને તો એ આમ ગભરાઈ જવાય ને એવી પરિસ્થિતિ છે. એવું કહે છે કે નેશનલ વોટર બોડી, આમ તો gujarat સરકારને એમણે 12, 12.5 કરોડની પેનલ્ટી 2 વર્ષ પહેલાં કરી કે અમાપ પાણી કેમ ઉલેચાઈ જઈ રહ્યા છે અને તમે એની સામે શું કાર્યો કરી રહ્યા છો, એ છે.
ઓકે.
એક આંકડો એ પણ કહેવાનું મન થશે કે દેશ નીતિ આયોગ છે ને, એના 2024ના અહેવાલ પ્રમાણે છેલ્લા 10 વર્ષમાં અંદાજે 30% નદીઓ સુકાઈ ગઈ છે.
જી
બીજી બાજુ છેલ્લા 70 વર્ષમાં 30 લાખમાંથી 20 લાખ તળાવ, કૂવા, સરોવરો સંપૂર્ણપણે ખતમ થઈ ગયા છે અને 2030 સુધીમાં દેશના લગભગ 40% લોકોને પીવાના પાણીની મુશ્કેલી પડશે. આપણું ગાંધીનગર પણ એમાંનું એક છે. ઇવન આપણે જોઈ જ રહ્યા છીએ કે ઘણી તકલીફો થઈ રહી છે. આ મારા પુસ્તકમાં આંકડા તો છે જ, પણ આમ વાંચીએ ને તો એવું લાગે કે ભાવિ પેઢીને આપણા દાદા પરદાદાઓએ આપણને ઘણું બધું આપ્યું એમ આપણે એમનો આભાર માની શકીએ, પણ અત્યારે હાલની પેઢી તરીકે જો આપણે જળની અને પર્યાવરણની ચિંતા નહીં કરીએ તો આપણી ફ્યુચર જનરેશનને આપણે શું આપીને જશું એ બહુ જ મોટો સવાલ છે.
જી
એક નાનકડી વાત મને I think વાંચીને પણ કહેવાનું મન થાય.
જી, બિલકુલ
એવું કહે છે કે તળાવોના સંદર્ભમાં કે તળાવ કેમ કરવા જોઈએ? એટલે જ્યારે ભીષ્મ પિતામહ બાણસૈયા ઉપર સૂતા હતા ત્યારે યુધિષ્ઠિર બધા એમને મળવા માટે જતા હતા, એમના પ્રિયજનો, એમણે પાણી માંગ્યું. એટલે આમ તો પહેલાં યુધિષ્ઠિર એમને પૂછે છે કે પિતામહ કયું દાન ધર્મ જે સૌથી ઉત્તમ પ્રકારનું દાન કહી શકાય છે? એટલે પછી એમણે કહે છે કે જેમાં પુષ્કળ પ્રકારનું ધાન્ય ઉત્પન્ન કરવાની શક્તિ હોય, જેમાં પ્રાણી માત્રને નિવાસ કરવાની અનુકૂળતા હોય, તે ભૂમિ સૌથી શ્રેષ્ઠ છે. આવી ભૂમિમાં તળાવો બંધાવા એ ઉત્તમ કાર્ય અને જે વ્યક્તિ તળાવ બંધાવે ને એ વ્યક્તિ ત્રણેય લોકમાં પૂજાય. તળાવ પ્રાણી માત્ર માટે ઉપકાર કરનારું છે અને તળાવ બંધાવવા એ અતિ ઉત્તમ કીર્તિદાયક કામ છે. ઋષિમુનિઓ એવું કહેતા હતા કે તળાવ ખોદાવાથી કે બંધાવાથી, 1000 ગાયોનું દાન કરવાથી, પુષ્કળ સુવર્ણ દાનવાળા યજ્ઞ કરવાથી, જેમ અશ્વમેઘ યજ્ઞ કરવાથી જે ફળ મળે છે ને, એ ફળ આપણને જળનું કામ કરવાથી અથવા જળનું દાન કરવાથી આપણને મળે છે. હવે એ જ વખતે બાણસૈયા ઉપર જ્યારે ભીષ્મ પિતામહ સૂતા હતા અને એમણે કીધું કે મને તરસ લાગી છે, બધા કળશો લઈને એમની પાસે પહોંચે છે અને એ મોઢું ફેરવી લે છે. અર્જુન સમજી જાય છે અને એ બાણ ચડાવીને એક બાણ મારે છે જમીનમાં અને પાણી ઉત્પન્ન થાય છે એટલે ભીષ્મ પિતામહની તરસ છીપે છે એનાથી. એ ગંગા, ઉત્તર ભારતની બાણ ગંગા એવું નદી કહેવાય.
હમ
5000 વર્ષ પહેલાં મહાભારત થયું એવું આપણે માનીએ છીએ. 5000 વર્ષ પહેલાં અર્જુન બાણ મારે અને ધરતીમાંથી તરત પાણીની જરા ફૂટી જાય એટલું ઉપર પાણી હતું. આજે ક્યાં છે એ વિચારવાનો મુદ્દો છે.
હમ એટલે ભૂગર્ભ જળ ખૂબ ઊંડા થયા છે.
એટલે બહુ જ એમ, અને એના કારણે જ આખું paryavaran. એક છેલ્લી વાત કરું તો
ગુજરાતની થોડીક વાત કરો. આમ તો તમે ઓવરઓલ ભારતની વાત કરી છે, પણ ગુજરાતના ઉત્તર ગુજરાતની જે ચિંતા છે, બનાસકાંઠાથી લઈને અન્ય તાલુકાની વાત કરી છે, કેટલી ચિંતાજનક પરિસ્થિતિ છે?
બિલકુલ ડાર્ક ઝોન 2003માં સરકારે ડિક્લેર કર્યો અને એ ઉત્તર ગુજરાતના જે 32 તાલુકાઓ એ વખતે, અને ખેડૂતો ડાર્ક ઝોન એટલે તમને બોરવેલનું કનેક્શન ન આપે, અને કેમ કે નીચેથી તળમાંથી પાણી કઢાય એવી પરિસ્થિતિ નહોતી. એટલે ખેડૂતોએ આંદોલન કર્યું અને 2012માં સરકારે ડાર્ક ઝોન ઉઠાવી લીધો. પરિસ્થિતિ સારી નહોતી થઈ, આમ તો પિક્ચર બદલાય તો ડાર્ક ઝોન ઉપડે, પણ ખેડૂતની ચિંતા સરકાર કરે છે અને એણે ચિંતા કરીને ડાર્ક ઝોન ઉપાડી લીધો. સાથે એક વાત કરી કે તમે સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિ એટલે ટપક અને ફુવારાનો ઉપયોગ કરશો અને તળને એટલે પાણી ઓછું ઉલેચાય એ માટે થઈને. પણ એ પછીના આંકડા તમે જુઓ તો એવરી યર 2-2.5 હજાર કનેક્શન સરકાર પાસેથી લોકો લે છે. હમણાં દિયોદર અને લાખણીના ખેડૂતો સાથે અમારી મિટિંગ થઈ તો લગભગ 3-4 હજારની સંખ્યામાં એક તાલુકામાં બોરવેલ ફેલ થઈ ગયા હોય ને એ પરિસ્થિતિમાં, એટલે ક્યાંય કાણું ધરતીમાં ઉપર પાડવાનું બાકી ન રાખ્યું હોય એવી પરિસ્થિતિ. એટલે ચિંતાનો વિષય છે જ. અને બીજું, ખેડૂતો અત્યારે નર્મદાના પાણી પર આધાર રાખે છે કે નર્મદા અમારે એવાનું પાણી આવે ને અમારો ઉદ્ધાર થાય. પણ આપણે જાણીએ છીએ કે નર્મદાનું પાણી બહુ મર્યાદિત છે અને 4 રાજ્યો મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને gujarat, આ ચારેય ઈચ્છે છે કે અમારા ઘેર પીવાનું પાણી બી માં નર્મદા આપે અને ખેતીનું પણ. આ શક્ય જ નથી કોઈ પણ રીતે. અને માની લો ન કરે નારાયણ અને દુષ્કાળ પડ્યો 3 વર્ષ અને ડેમમાં પાણી જ ન રહ્યું તો આપણે શું કરશું એમ. એટલે હાથ વગર જે સાધનો છે ને એને આપણે ભૂલવા માંડ્યા છીએ. એટલે ગામનું પાણી ગામમાં, સીમનું પાણી સીમમાં, નેવાનું પાણી નેવામાં, એટલે આપણા ઘરમાં.
ઘરમાં.
આ જો આપણે કરીશું તો મારા ખ્યાલથી આપણે આ વસ્તુમાંથી બચી શકીશું. ને ઉત્તર gujarat ભારેલા અગ્નિ ઉપર બેઠું છે. બનાસકાંઠામાં તો હવે ગામે ગામ મુહિમ શરૂ થઈ ગઈ છે, પણ આમ પોતાનો રૂપિયો કાઢવા માટે કોઈ તૈયાર નથી. બધાનું મોડું જે છે તે સરકાર અથવા કોઈક સંસ્થા આવે ને મારું ભલું કરે. અને નવાઈ એ લાગે કે ગામમાં એક મંદિર બાંધવાનું હોય ને તો 2-3 કરોડ રૂપિયા ભેગા થઈ જાય, પણ આ જલમંદિરના જીર્ણોદ્ધાર માટે આપણને 50,000 મળવાને મુશ્કેલ થાય. કોઈ કરે એના કરતાં અમે જ અમારા પાણીના તળ માટે જો સક્રિય થઈએ ગામ પોતે, તો મારા ખ્યાલથી સ્થિતિ બદલી શકાય એવું છે. એટલે પોતાનામાં શ્રદ્ધા મૂકી અને તો નહીં ચાલે.
જાગીશું નહીં તો નહીં જાગીએ, આપણે આશા રાખીએ કે આપણે જાગી જઈએ, પણ જો ઊંઘતા રહીશું તો શું થવાનું છે?
બિલકુલ બિલકુલ.
ભવિષ્યવાણી તો શબ્દ નહીં વાપરીએ આપણે.
ઊંઘતા રહીશું તો ના, બિલકુલ એમ જો ઊંઘતા રહીશું ને તો મને એમ છે કે ગામો ખાલી થઈ જશે ઉત્તર gujaratમાં.
Banaskantha, ઉત્તર gujarat માં
અને સરકાર ખૂબ પ્રયત્નો કરી રહી છે, અત્યારે પાણી જ નહીં હોય.
એટલે પાણી જ નહીં હોય.
જો ગામે ગામ નહીં જાગવામાં આવે તો ગામો ખાલી થઈ.
કેટલા વર્ષ પછી આ
આગળના સમયમાં મને એવું લાગે, અત્યારે તો જો કે એવું લાગે કશું જ ના, એટલે સરકાર નર્મદાના પાણી નથી આપતી, ગામ તરીકે આપણે કશું જ નથી કરતા, તો મારા ખ્યાલથી આપણે આવી જ ગયા છીએ સિચ્યુએશનમાં.
જો કશું જ ન કરીએ તો
5 વર્ષમાં જે સ્થિતિ થઈ જાય કે લોકોને તમને ખ્યાલ હશે કે સોલાર કંપનીઓને ખેડૂતો જમીન ભાડે આપી રહ્યા છે, જસ્ટ because પાણી જ નથી, હું શું કરું એમ.
પાણી નથી.
એટલે મારી 100 વીઘા જમીન હું એક વીઘો 21,000 રૂપિયા વર્ષના રેન્ટ ઉપરથી હું એ જમીન આપી રહી છું એમ, મને વર્ષના 21 લાખ રૂપિયા મળવાના છે. પણ જમીનમાં હું પાણી હોય અને હું પિયત કરીને ખેતી કરું તો મને કેટલી બધી આવક મળી શકે એમ. તો સ્થિતિ વણસી છે અને ભયંકર, હું તો એવું કહું છું. અને બીજું, ગામમાં વર્ષોથી રહેલો માણસ એને સિટી નથી ફાવતું.
આજે પણ એ આવી જશે પરાણે અહીંયા આગળ, પણ પછી એ ગામને સતત યાદ કર્યા કરવાનો છે. તો ગામ, અને બીજું કે અનાજ તો જોઈએ છે ને આપણને સૌને ખાવા માટે, તેને ફેક્ટરીઓ અને કંપનીઓ નાખી દઈશું પણ ખાવાનું નહીં હોય તો શું કરશું એમ. એટલે પાણી અને સાથે સાથે paryavaran, વૃક્ષ હશે તો જ વરસાદ આવવાનો છે. અને એવું કહે છે કે આપણી ધરતી પર થોડું ઘણું બેલેન્સ, 100% આપણે કાપ્યા છે સરખું કરવાની વાત નથી કરતી, પણ થોડું બેલેન્સ કરવા માટે પણ એક વ્યક્તિ દીઠ મિનિમમ 150 વૃક્ષો આપવા પડે. હવે મેક્સિમમ પોપ્યુલેશન માની લો કે અમદાવાદમાં 80 લાખની પોપ્યુલેશન છે, તમે ક્યાં જશો 150 વૃક્ષ વાવવા માટે, હું ક્યાં જવાની છું? તો I think સિટીમાં રહેતા અને ગામમાં રહેતો વ્યક્તિ પણ એના કર્તવ્ય પ્રમાણે આનું પ્લાનિંગ કરે તો સ્થિતિ બદલાઈ શકે એવું છે.
જાગવું હોય અને જળસંકટની વાતો વાંચવી હોય તો આ પુસ્તક ક્યારે અવેલેબલ થશે?
આમ તો 24મીએ એનું, 14મી તારીખે એનો વિમોચનનો કાર્યક્રમ છે, પણ RR શેઠમાંથી આ પુસ્તક મળી શકે. એમેઝોન પર બી 14 તારીખ અત્યારે બી કરશે તો આમ તો મળશે.
14 તારીખ પછી. બરાબર,
જળ ખૂટ્યા કરીને કરશો એમેઝોન પરથી તો પણ આ ઉપલબ્ધ છે. અને આમ અમે નંબર આપીશું, અમને ફોન કરશે તો અમે પણ નંબર અને લિંક બે આપીશું, એના ઉપરથી પણ મળી શકે એવું છે.
બિલકુલ. હા, લોકો
પણ આ વસાવવા જેવું, અને ખાસ એવું કહીશ કે ફ્યુચર જનરેશન માટે વાંચવાનો શોખ ન હોય ને તો આ વાંચવું જોઈએ.
બિલકુલ
એવું મારો ઘણો અભ્યાસ અને પાછલા 10-12 વર્ષથી જે સઘન રીતે જળસંચયના કાર્યો કરી છે એને લઈને જે લોકોની માનસિકતા શું છે, સરકારની પણ ક્યાં ખામીઓ છે, બધી જ ચીજો મેં આમાં પ્રયત્નો કર્યા છે મૂકવા માટેની.
વાંચવું જોઈએ. આ પુસ્તક વાંચીને અને આપણો ઇન્ટરવ્યૂ જોઈને ઘણા ગામોને ઈચ્છા પણ થાય કે અમારે કશું કરવું છે, પણ તમે કીધું એ પ્રમાણે ખિસ્સામાં એમને હાથ પણ નાખવા પડશે અને તૈયારી સાથે તમારો સંપર્ક કરવો હોય તો શું કરે?
બિલકુલ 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 બિલકુલ. અમે નંબર આપીશું, એ અમારો નંબર એના ઉપર હા આપણે લખીશું અને નંબર પર સંપર્ક કરશે તો આપણે કરીશું.
સ્ક્રીન ઉપર અત્યારે આપણે દેખાડીશું.
પણ મહત્ત્વનો મુદ્દો ગામની ભાગીદારી. અમે સંસ્થા છીએ, અમે સરકાર નથી કે અમારી પાસે બહુ જ મોટું ભંડોળ હોય, પણ સરકાર માની, ગ્રામજનો માની લો કે 2-2.5 લાખ રૂપિયા ફંડ ભેગું કરે છે, માટી ઉપાડવાની જવાબદારી ગામ ઉપાડે છે, તો અમે પોતે પણ 3-3.5 લાખ રૂપિયા ખર્ચવાની અમારી તૈયારી છે લિમિટેડ પેલામાં. અને બીજું એવું થાય કે એમના જનપ્રતિનિધિ જે ધારાસભ્યો છે અને એમપી સાંસદ, એ લોકોને પણ પ્રધાનમંત્રીએ એમની ગ્રાન્ટમાંથી 50-50 લાખ રૂપિયા ખર્ચવાનું જળસંચયના કામો માટે કીધું છે. તો મને એમ લાગે છે કે ક્યાંક એમની પાસે જઈને પણ રાવ નાખવાની જરૂર છે.
જરૂર જરૂર છે.
જેમ મેં દિયોદર અને લાખણીમાં કેશાજી ચૌહાણ, બરાબર જબતલ જાગૃત ધારાસભ્ય, એમણે એમના ગ્રાન્ટના પૈસા અમે જ્યાં તળાવ ઊંડા કર્યા ત્યાં એમણે આપવાનું કર્યું એમ. અને એ એવા ધારાસભ્ય છે કે એણે કીધું કે જ્યાં સુધી મારો વિસ્તાર પાણીદાર નહીં થાય ને ત્યાં સુધી હું સન્માન નહીં સ્વીકારું.
વાહ.
તો મારા ખ્યાલથી જનપ્રતિનિધિને જાગૃત કરવાનું પણ પ્રજાએ કરવું પડશે ને સાથે સાથે પોતે પણ જાગૃત થવું પડશે એમ. તો આ પેલાથી અમારી પાસે આવશે તો આપણે સાથે મળીને કાર્ય કરી શકીશું.
વિશ્વ પર્યાવરણ દિવસે તમને ફરીવાર શુભકામના અને ભવિષ્ય માટે તમે જે પ્રકારનું કાર્ય કરી રહ્યા છો એના માટે ભગવાન પાસે અમે પ્રાર્થના કરીએ કે તમે જે રીતે ધરતીની રક્તવાહિની એવા તળાવોની ચિંતા કરો છો, તો તમારી રક્તવાહિનીમાં પણ જ્યાં સુધી લોહી વહે છે ત્યાં સુધી તમને આ કામ કરવા માટે ભગવાન નિમિત્ત બનાવે અને ભગવાન તમને દીર્ઘાયુ અને નિરામય સ્વાસ્થ્ય આપે.
Thank you. Thank you, thank you.
મિત્રો, વિશ્વ paryavaran દિવસે ગંભીર વાતો લોકોને ગમતી નથી, પણ કરવી પડે છે. અને આ એટલા માટે ગંભીરતાથી વાત કરી છે કે ભવિષ્યમાં પાણી માટે વિશ્વયુદ્ધ ન થાય એની અત્યારે ચિંતા કરવાની જરૂર છે. બીજું, વિરાટ કોહલી પાણી ક્યાંથી લાવે છે અને કયું પાણી પીવે છે એની ચિંતા કરવાની જરૂર નથી. તમારા રસોડામાં જે માટલું છે ત્યાં પાણી ન ખૂટી જાય એની ચિંતા કરો તો વધારે જરૂરી છે. આઈપીએલ ઉપર ઘણી બધી ચર્ચા જુદી થઈ શકે, કારણ કે આઈપીએલ હવે મને લાગે છે કે આપણા દેશને પ્રાંતવાદમાં વિભાજિત કરશે. એની એક જુદી ચર્ચા કરીશું, કારણ કે જે રીતે કર્ણાટકમાં એક ઉજવણી કરવા માટે વિક્ટરી પરેડ નીકળે છે અને ઘણા લોકો મરી જાય છે, તો એનો મતલબ શું છે કે આઈપીએલમાં એક જે આઈપીએલના જે માલિક છે આરસીબીના, એ જે તે રાજ્યના છે, એ રાજ્યમાં વિક્ટરી પરેડ નીકળે છે, એટલે ન ખબર પડતા આપણા દેશમાં આઈપીએલના કારણે પ્રાંતવાદ ઊભો થવાનો છે.
બિલકુલ.
એની જુદી ચર્ચા કરીશું. પણ આજે આપણે મને લાગે છે કે ચિંતા કરીએ વડની, વિરાટ કોહલીની ચિંતા ન કરીએ. અને બહુ ઝડપથી આવા જ કોઈ વ્યક્તિત્વ સાથે વિશેષ પોડકાસ્ટમાં મળીશું.